નસવાડીના રામપુરીમાં કેનાલનું પાણી બંધ થતા ખેડૂતોનો હોબાળો, પાણી આપોના નારા સાથે ઉગ્ર વિરોધ કર્યો. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના રામપુરી ગામના ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી કેસરપુરા માઇનોર કેનાલમાં વારંવાર પાણી બંધ થઈ જતા ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. વારંવાર ખેતી માટે પાણીની સમસ્યા ઊભી થતા રોષે ભરાયેલા દસ જેટલા ખેડૂતોએ કેનાલ પાસે જઈને પાણી આપો, પાણી આપોના સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો. અત્યારે ખેડૂતોને ખેતીમાં તલ અને મકાઈના પાકમાં વાવેતર અને પાણી આપવાનો સમય છે, તેવામાં પાણીની જરૂર રહે છે અને તેવા સમયે કેનાલમાં પાણી બંધ કરી દેવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે.
જે ખેડૂત છે એને પાણીની સમસ્યા છે અને કેનલનું પાણી મળતું નહીં. અત્યારે અમારે તલનું વાવેતર ચાલુ છે અને મકાઈમાં નું મકાઈમાં ને પાણીની જરૂર છે. ખાતર નાખીને અમે વાટ જોઈએ છે અને આ લોકો જે કર્મચારી છે એ પાણી વારંવાર બંધ કરી દે છે. અત્યારે અમારે પાણીની ખાસ જરૂર છે, પાણી બંધ કરી દીધું છે. અને અમારા આ કેહરપુરા માઇનોર કેનલ ચાલે છે, એ કેહરપુરા માઇનોર પર અમે આ ખેડૂત અમે અમારે કેનલ બંધ છે એને અમે માંગણી કરી રહ્યા છે.
શું નામ?
ભીલ ભાણાભાઈ મગનભાઈ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.